તો આજે આપણે tikdi bhajiya બનાવીશું. એમાં અઢીસો ગ્રામ મેં બેસન લીધું છે, બસો ગ્રામ ડુંગળી લીધી છે, લાલ મરચું લીધું છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, હળદર લીધી છે, ધાણા લીધા છે, મરચાં લીધા છે. અને કઢી બનાવવા માટે મેં કઢી પત્તા લીધા છે, હિંગ લીધી છે અને થોડા મરચાં નાખીશું. હવે આપણે ડુંગળી નાખીશું, લાલ મરચું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, કલર માટે હળદર લીધી છે, ધાણા લઈશું. હવે આપણે મરચાં નાખીશું. હવે આપણે થોડું પાણી લઈશું. ટીકડી ભજીયામાં થોડુંક જ પાણી લેવાનું છે. લોટ એકદમ કઠણ રાખવાનો છે. હજી થોડું પાણી લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ રીતનું વાળી લઈશું. આ રીતનું વાળવાનું છે. આપણે તળી લઈશું. કાઢી લઈશું.
આપણે વાડકીની મદદથી આ રીતનું દબાઈ લઈશું. થોડું હળવે હાથે દબાવવાનું છે. આ રીતનું દબાવવાનું છે. હવે આપણે તળી દઈશું. થોડા કડક થવા દેવાના છે. ભજીયા થઈ ગયા છે. આ રીતના હોવું જોઈએ. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આપણા tikdi bhajiya તૈયાર થઈ ગયા છે. હવે બેસનની કઢી બનાવી લઈશું. હવે કઢી બનાવવા માટે આપણે લીંબુના ફૂલ થોડા નાખીશું. સાધારણ નાખવાના છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે થોડું થોડું કરીને પાણી રેડી લેવાનું છે. હવે આપણે થોડી હળદર નાખીશું. હવે આપણે કઢીનું બેટર બનાવી લઈશું. tikdi bhajiya જોડે બેસનની કઢી સરસ લાગે છે. હવે આપણે થોડી ખાંડ નાખી દઈશું. થોડા કઢી પત્તા નાખી દઈશું. હવે આપણે કઢી બનાવી લઈશું. મરચાં નાખી દઈશું.
થોડા કઢી પત્તા નાખીશું. થોડી હિંગ લીધી છે. હવે આપણે કઢી વઘારી લઈશું. હવે થોડી ઉકળવા દઈશું. આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. હવે ધાણા નાખી દઈશું. આપણા tikdi bhajiya અને બેસનની કઢી તૈયાર છે.